અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જનસંઘના સંસ્થાપક ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધા સુમન અર્પણ કરાયા. જવાહરલાલ બાગ ખાતે પ્રસ્થાપિત ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જનસંઘના સંસ્થાપક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે જવાહરલાલ બાગ ખાતે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. ભારતીય રાષ્ટ્રીયવાદ મુસાલ ધારક તેમજ ભારતીય જનસંઘના સ્થાપક અને ભાજપના પથદર્શક ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહરલાલ બાગ ખાતે પ્રસ્થાપિત ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મહામંત્રી મિનેશ ગાંધી, પાલિકાના પ્રમુખ ભાવેશ કારીરઠ, શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ રમણભાઈ પટેલ સહિત શહેરના ભાજપના હોદ્દેદારો અને પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે, જેને ભારતીય જનતા પાર્ટી બલિદાન દિવસ તરીકે ઉજવીએ છીએ, ત્યારે એમણે ત્રણસો સિત્તેર કલમ જમ્મુ કાશ્મીરમાં જે હતી એનો પૂરજોરમાં વિરોધ કર્યો હતો અને એના માટે જ એમણે બલિદાન આપ્યું હતું. એ દિવસે એમને અમે સૌ નગરપાલિકાના ચૂંટાયેલા તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો શ્રીઓ સાથે અમે એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને આવનારા દિવસોમાં એમના વિચારને આગળ ધપાવવા માટે અમે સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છીએ.